કઠલાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન. પોરડા ફાગવેલ તાલુકા પંચાયતની ચૂંટણી મતદારો દ્વારા ઉત્સાહભેર મતદાન કરવામાં આવી રહ્યું છે. સવારથી જ મતદારોની લાંબી કતારો લાગી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન થઈ રહ્યું છે. 12 વાગ્યા સુધીમાં 22% જેટલું મતદાન થયું છે. મહત્વનું છે કે કઠલાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન શરૂ. પોરડા ફાગવેલ તાલુકા પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે. મતદારો દ્વારા ઉત્સાહભેર મતદાન કરવામાં આવ્યું છે. સવારથી જ મતદારોની લાંબી લાંબી લાઈનો જોવા મળી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. 12 વાગ્યા સુધીમાં 22% જેટલું મતદાન નોંધાયું છે.
સ્થાનિક સ્વરાજની જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો કઠલાલ તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે 24 સીટોની જે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે 57 ઉમેદવારોએ કઠલાલ તાલુકાની પંચાયત સીટમાં ફોર્મ ભર્યા હતા. ત્યારે આજે ભારત ટાઈમ્સ ન્યૂઝની ટીમ પહોંચી છે KHEDA જિલ્લાના કઠલાલ તાલુકાના પોરડા ફાગવેલ ખાતે. પોરડા ફાગવેલની અંદર આપણે કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે મતદારો છે તે પોતાનું મતદાન કરી રહ્યા છે, પોતાની ફરજ સમજીને જે મતદારો છે મતદાન કરી રહ્યા છે અને મતદારો હાલ તો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. સવારથી જ મતદારોની અહીંયા લાંબી લાંબી જે કતારો લાગી છે મતદાન કરવા માટે. અને હાલ તો જે પોરડા ફાગવેલ જે તાલુકા પંચાયતની સીટ છે તેની અંદર કોંગ્રેસ અને ભાજપ વચ્ચેનો જે સીધો જંગ છે તેને લઈને હાલ તો અત્યારે 12 વાગ્યાનો સમય થયો છે. 12 વાગ્યાના સમય સુધીમાં ટોટલ ઓલ ઓવર કઠલાલ તાલુકાનું 22% જેટલું મતદાન થયેલું છે. કેમેરામેન નજીમ મલેક સાથે ઇમરાન વોરા, Bharat Times News, Kheda, Kathlal.